નમસ્કાર ખેડૂત મિત્રો, હું મિલન ગોસ્વામી આજના કાર્યક્રમમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણી જે Agri info channel છે એના માધ્યમથી મારો એક જ ઉદ્દેશ્ય છે કે ગુજરાતના તમામ ખેડૂત મિત્રોને ટેકનિકલી માહિતી હોવી ખૂબ જ અગત્યની છે, જેથી કરીને કોઈ પણ ખેડૂત જ્યારે એગ્રો દવા કે ખાતર લેવા જાય તો પોતાની રીતે માગી શકે અને સ્ટાન્ડર્ડ કંપનીની લઈને આવે, જેથી કરીને પોતાના પાકમાં લાંબા સમય સુધી રિઝલ્ટ મેળવી શકે અને છેલ્લે ઉત્પાદન સારું મેળવી શકે. તો જો ખેડૂત મિત્રો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમારા મિત્રો પાસે પણ આ ચેનલ પહોંચી જાય અને સારી સારી માહિતી પણ તમને મળતી રહે અને સાચી અને સચોટ માહિતી મળતી રહે. તો મિત્રો, આપણે તમારો કિંમતી સમય બગાડ્યા વગર આપણે આગળ વાત કરીએ. વાત કરવાની છે જે સરકારે બે હજાર પચીસ છવ્વીસમાં જે નવા ટેકાના ભાવો જે ચૌદ પાકમાં જે આપણે ચોમાસું પાક જોઈએ તો મગફળી, કપાસ, તુવેર આ પાકોમાં નવા ટેકાના ભાવ જે જાહેર કર્યા છે એના વિશે વાત કરવાની છે અને જે સરકારે શું શું દાવા કર્યા છે એના વિશે પણ વાત કરવાની છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહે. સરકારે એ ધ્યાનમાં રાખીને આ ટેકાના ભાવ બહાર પાડવામાં આવ્યા છે કે જે ઉત્પાદનમાં જે ખેડૂતોને જે ખર્ચ થતો હોય એમાંથી પચાસ થી ત્રેપન ટકા જેટલો નફો મળે એ રીતે આ બહાર પાડવામાં આવ્યું છે. અને સરકાર બીજો દાવો એવો કરે છે કે બે હજાર ચાર થી બે હજાર ચૌદ સુધી જે દસ વર્ષ દસ વર્ષનો જે સમયગાળો હતો એમાં મનમોહન સિંહની જે સરકાર હતી ત્યારે એ સરકારે પાંચ લાખ કરોડની જે ખરીદી કરવામાં આવી હતી ખેડૂત પાસેથી, અને મોદી સરકાર છે તો બે હજાર ચૌદ થી લઈ અને બે હજાર પંદર સુધી સોળ લાખ કરોડની જે ખરીદી એથી વધુ આપણે ખરીદી કરી છે એવું દર્શાવે છે. પણ સરકારનું કામ છે દાવાઓ કરવાનું અને આપણું કામ છે ખેતી કરવાનું. તો આપણે હવે આગળ વાત કરીએ જે ચૌદ પાકોમાં જે ભાવ વધાર્યા છે એના વિશે વાત કરીએ. જે ચૌદ પાકોમાં ભાવનો વધારો કર્યો છે ટેકાના ભાવમાં, તો એ કયા કયા પાકોમાં વધારો થયો છે? તો કપાસનો ભાવ આપણે જોઈએ તો આ વર્ષે બે હજાર પચીસ છવ્વીસમાં જોઈએ તો સોળસો ને બાવીસ રૂપિયા પ્રતિમણ કરવામાં આવ્યો છે. ગત વર્ષે પંદરસો ને ચાર રૂપિયા હતો, આ વર્ષે એકસો ને અઢાર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે, એટલે સારું કહેવાય. અને મગફળીના ભાવ જોઈએ તો ચૌદસો ને બાવન રૂપિયા જે પ્રતિમણ કરવામાં આવ્યા છે અને ગત વર્ષે જોઈએ તો તેરસો ને છપ્પન રૂપિયા ભાવ હતો, એટલે છન્નું રૂપિયા જેવો વધારો કરવામાં આવ્યો છે. હવે ઘણા ખેડૂત મિત્રો એવું કોમેન્ટમાં કહે કે ભાઈ અમારે અમારા એરિયામાં થોડોક ઓછો ભાવ હતો, દસ રૂપિયા ઓછો ભાવ હતો, તેરસો છપ્પન નતો, એથી થોડોક ઓછો હતો, તો એ કઈ રીતે? પણ એ થોડુંક ક્વોલિટી અને એ રીતનું અલગ અલગ યાર્ડમાં જોઈ અને એ રીતની ખરીદી કરતા હોય છે આ જે ટેકાના ભાવમાં. અને હવે તુવેરનો ભાવ જોઈએ તો તુવેરનો ભાવ સોળસો રૂપિયા આ વખતે પ્રતિમણ જે ભાવ નક્કી કરવામાં આવ્યો છે અને ગત વર્ષે પંદરસો ને ત્રીસ રૂપિયા હતો, એટલે કે સિત્તેર રૂપિયા જેટલો આ વખતે વધારો કરવામાં આવ્યો છે. હવે મગના ભાવમાં પણ સતત વધારો કરી રહી છે સરકાર. સત્તરસો ને ત્રેપન રૂપિયા મણનો ભાવ નક્કી કરવામાં આવ્યો છે. અડદનો ભાવ જોઈએ તો પંદરસો ને સાઠ રૂપિયા પ્રતિમણ જે છે એ નક્કી કરવામાં આવ્યો છે. અને સોયાબીનમાં જોઈએ તો એક હજાર ને પાસઠ રૂપિયા પ્રતિમણ જે છે એ વધારો કરવામાં આવ્યો છે. અને તલના ભાવમાં જોઈએ તો ઓગણીસો ને સિત્તેર રૂપિયા જેટલો વધારો કરવામાં આવ્યો છે. અને જોઈએ તો આપણે બાજરીનો જોઈએ તો પાંચસો ને પંચાવન રૂપિયા આ વખતે રાખવામાં આવ્યો છે ભાવ. મકાઈનો ભાવ જોઈએ તો ચારસો ને એંસી રૂપિયા જેવો ભાવ રાખવામાં આવ્યો છે. ડાંગરનો જોઈએ તો ચારસો ને સિત્યોતેર અને બીજી વેરાયટી, આમાં બે જાતની વેરાયટી આવતી હશે, અને ચારસો ને ત્રેવીસ રૂપિયા ભાવ રાખવામાં આવ્યો છે. જુવારનો ભાવ જોઈએ, આમાં પણ બે વેરાયટી લે છે, એટલે સાતસો ને ચાલીસ રૂપિયા અને બીજીના છે સાતસો ને પચાસ રૂપિયા. આ રીતે સરકારે ભાવ નક્કી કરવામાં આવ્યા છે. તો તમારું શું આમાં કેવું છે? સરકારને હજી ભાવ વધારવો જોઈએ આમાં કે? તો આ કોમેન્ટમાં તમે જણાવજો. હવે સરકારે અત્યારે જે આપણી ગુજરાતની સરકાર છે એમાં એવું આપણે નિયમ છે કે જે ઉત્પાદન થતું હોય એમાંથી આપણે પચીસ ટકા ખરીદી કરે છે આપણી સરકાર. પણ આપણે આ વખતે ગુજરાત સરકારે કેન્દ્ર સરકારને એવી માંગ કરી છે કે ચાલીસ મણ જેટલું, ચાલીસ ટકા જેટલી ખરીદી આ વખતે કરે. તો તમારું શું આ ટોપિક પર કેવું છે તો એ તમે કોમેન્ટમાં જણાવો. મિત્રો, આપેલી માહિતી સારી લાગી હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમામ માહિતી તમારા સુધી ઝડપથી પહોંચી રહે. જય જવાન, જય કિસાન.